કુમારી રેશા કન્યા છાત્રાલયની જે છાત્રાઓ છે, વિદ્યાર્થીનીઓ છે, એમને નોટબુકને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું અને બે સક્ષમ વ્યક્તિઓ જેને શારીરિક અપંગતા છે એવી વ્યક્તિઓને ટ્રાઇસિકલ અર્પણ કરવાનો આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો.
ભાઈ, મારું નામ ભૂપેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ છે. હું નિવૃત્ત એક્ઝિક્યુટિવ એન્જિનિયર છું અને પશ્ચિમ વિસ્તારમાં રહું છું. મારા દીકરાનું નામ અજય બ્રહ્મભટ્ટ છે કે જે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ છે. આજે અમારા પશ્ચિમ વિસ્તારનું ગૌરવ જેને કહેવાય એવા બિપિનભાઈ પટેલ કે જે નિરાંત સેવાશ્રમના નેજા હેઠળ જબરજસ્ત બધી પરોપકારી એક્ટિવિટીઝ ચલાવે છે, એમના કાર્યક્રમ અન્વયે આજે ત્રિવેણી સંગમ રચાયો કાર્યક્રમનો. એમાં એક કાર્યક્રમની અંદર કુમારી રેસા પટેલ છાત્રાલયની દીકરીઓ, આદિવાસી દીકરીઓને એમ કે ચોપડા વિતરણ, શૈક્ષણિક કામ માટે ચોપડા વિતરણનું કાર્યક્રમ હતો. બીજો કાર્યક્રમ એવો હતો કે ડિઝર્વિંગ અને ડિસેબિલિટી ધરાવતા જે ડિસેબલ માણસો છે એને બે જણને ટ્રાયસિકલ આપવામાં આવી. અને ત્રીજું કે ખેડા જિલ્લા સરકારી વકીલ તરીકે નિમણૂક પામેલા જે બારોટ ધવલકુમાર છે એમનું સન્માન. આવી રીતે ત્રણ ત્રણ પ્રકારનું આયોજન થયેલું અને એની અંદર પ્રવચનો દ્વારા દીકરીઓને પણ કેવી રીતે સાચવીને રહેવું, કેવી રીતે પોતાનું ગૌરવ અને અસ્મિતા જાળવવી અને કેવી રીતે વિવિધ ક્ષેત્રની અંદર ઝલકવું એવી રીતનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું અને ચોપડા વિતરણ થયા. બધી જ રીતે આ કામગીરી જ્યારે ચાલી ત્યારે કહેવાનો મતલબ એ છે કે દરેક જણાએ કોશિયસ થઈને, દરેક જણાએ દાનની વૃત્તિ જાહેર કરીને આવી જે જાહેર સેવાના કાર્યો થતા હોય છે એની અંદર પોતાનું યોગદાન આપવા માટે અમે સમાજને પણ અપીલ કરીએ છીએ અને જે જે દાતાઓ છે એમણે પણ એવી રીતે દાન આપવું કે જમણા હાથનું આપેલું દાન ડાબા હાથે પણ ખબર ન પડે તો એમને દાનનું પૂરેપૂરું પુણ્ય મળે કે જેના દાનની નોંધ પરમેશ્વર દ્વારા લેવામાં આવે. આપણે ફોટાની જરૂર નથી, આપણે છાપામાં આપણું નામ આવે એની જરૂર નથી. તમે સત્કાર્ય કરી જાઓ અને ગીતાની અંદર શ્રી કૃષ્ણ ભગવાને એમ કહ્યું કે સારું કામ કર અને ભગવાનને તું અર્પણ કરી દે, શું તો એ તારું કામ છે ને તે દીપી ઉઠશે. તો આજનો આ કાર્યક્રમ એવો હતો અને ખૂબ જ સંતોષ સાથે આખો કાર્યક્રમ પૂરો થયો છે. બિપિનભાઈને, નિરાંત સેવાશ્રમને દરેક તબક્કાની દરેક પ્રકારની શુભેચ્છાઓ પાઠવતા મને ગર્વ અને આનંદ થાય છે. Thank you.
તે સંદર્ભે
નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, કુમારી રેસા પટેલ કન્યા છાત્રાલય.
જી.
નડિયાદની ખૂબ જ પ્રખ્યાત એવી નિરાંત સેવાશ્રમ જે સંસ્થા ચાલે છે, એ ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી અને અનેકવિધ જે સેવાઓ કરે છે, એમના આ હોલની અંદર આજે આ કાર્યક્રમ યોજાયો છે. કાર્યક્રમમાં બે બાબતો છે. એક તો કુમારી રેસા પટેલ કન્યા છાત્રાલયને નોટબુકો આપવાની અને બીજું બે વિકલાંગ ભાઈઓને ટ્રાયસિકલ આપવાની. તો જે બે વિકલાંગ ભાઈઓને ટ્રાયસિકલ નિરાંત સેવાશ્રમ તરફથી બિપિનભાઈ પટેલ સાહેબ તરફથી મળી છે અને એમના તરફથી 10 ડઝન નોટો પણ આપણને આપવામાં આવી છે. એ સાથે બીજા ફેડરેશનના પ્રમુખ છે, એમણે પણ આપણને 10 ડઝન નોટો આપી છે. એટલે આપણે આજે દરેક દીકરીઓને વિદ્યાદાન એટલે કોઈ મોટામાં મોટું દાન, એટલે કુમારી રેશા પટેલ કન્યા છાત્રાલયની 30 દીકરીઓને આજે દરેકને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે. અને અહીંયા સરસ કાર્યક્રમ થયો અને બધા ભોજન લઈ અને વિદાય થઈ.